टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આપણે ત્યાં વર્લ્ડ બેસ્ટ યુનિવર્સિટીઝ આવેલી છે, પણ આ યુનિવર્સિટીમાં શું ચાલી રહ્યું છે અને શું નહીં તે જોવાની કે જાણવાની કોઈ જ દરકાર લેવામાં નથી આવતી. વિદ્યાર્થીઓના માતા પિતાને લાગે છે કે તેમના દીકરા દીકરી અભ્યાસ કરવા જાય છે, પણ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ કઈ પ્રવૃત્તિમાં સંડોવાયેલા છે તેની તેમને કોઈ જ ખબર નથી હોતી. આપણે ત્યાંથી જે રીતે વિદ્યાર્થીઓ વિદેશ ભણવા જાય તેવી જ રીતે વિદેશના વિદ્યાર્થીઓ પણ ભારતમાં અભ્યાસ કરવા આવે છે અને આ વિદેશી વિદ્યાર્થીઓની પ્રવૃત્તિ ઘણીવાર આપણા સમાજ માટે માથાના દુખાવા સમાન બની જાય છે. આવું જ કંઈક રાજકોટની મારવાડી યુનિવર્સિટીમાં પણ બન્યું છે. સતત વિવાદોમાં રહેતી રાજકોટની મારવાડી યુનિવર્સિટી ફરી એકવાર વિવાદના વમળમાં ફસાઈ છે. અગાઉ ગાંજાના છોડ મામલે આ યુનિવર્સિટી વિવાદમાં આવી હતી. તે વખતે વિદેશી વિદ્યાર્થીઓ પર ગંભીર આરોપો લાગ્યા હતા. હવે ફરી એકવાર આ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા આફ્રિકન અને ઝિમ્બાબ્વેના વિદ્યાર્થીઓની ચોંકાવનારી હકીકત સામે આવી છે. યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી ઝિમ્બાબ્વેની 25 વર્ષીય વિદ્યાર્થીની કુંવારી માતા બની ગઈ છે. તેણે એક બાળકીને જન્મ પણ આપ્યો છે. કાયદાના નિષ્ણાંતોનું કહેવું છે કે કાયદાકીય રીતે કંઈ અયોગ્ય નથી, પરંતુ જ્યાં વિદ્યાર્થીઓ માતા સરસ્વતીની આરાધના કરે છે, પોતાના અભ્યાસક્રમની સાથે સાથે જિંદગીના પાઠ ભણે છે, ત્યાં આ પ્રકારની ઘટના શરમજનક ચોક્કસ ગણી શકાય. મારવાડી કોલેજમાં અભ્યાસ કરતી અને રતનપરમાં રહેતી ઝિમ્બાબ્વેની 23 વર્ષની યુવતીને રવિવારે મધરાત્રિના પ્રસૂતિની પીડા ઉપડતા તેને શહેરના 150 ફૂટ રિંગ રોડ પર ગોંડલ ચોકડી નજીક આવેલી એક ખાનગી હોસ્પિટલમાં ખસેડાઈ, જ્યાં સોમવારે સવારે 8:45 વાગે તેમણે બાળકીને જન્મ આપ્યો. હોસ્પિટલમાં પોતે અપરિણિત હોવાનું જણાવ્યું અને બાળકીનો પિતા તેને ઝિમ્બાબ્વેનો બોયફ્રેન્ડ હોવાનું જણાવ્યું. જોકે હોસ્પિટલમાંથી યુવતીને રજા પણ આપી દેવામાં આવી છે. આ ઘટનાને લઈ હોસ્પિટલના સંચાલકોએ મહાનગરપાલિકાને જાણ કરી હતી અને તેમાં બાળકીના પેરેન્ટ તરીકે માત્ર યુવતીનું જ નામ લખવામાં આવ્યું. આ અંગે કુવાવડા જે પોલીસને યુવતી કુંવારી માતા બની હોવાની જાણ કરવામાં આવી હતી. આ અંગે પોલીસનું કહેવું છે કે નવા કાયદા પ્રમાણે બાળકના માતા અથવા પિતા બંનેમાંથી કોઈ એક વ્યક્તિ ભારતીય નાગરિક હોય તો જ તે બાળકને ભારતીય નાગરિકતા મળે, પરંતુ આ કેસમાં બંને વિદેશી હોવાથી બાળકી માટે ભારતીય નાગરિકતાનો દાવો કરી શકાશે નહીં. પરંતુ વાત અહીં વિદ્યાના મંદિરમાં થઈ રહેલા કુકર્મની છે. સવાલ એ થાય કે વિદ્યાર્થીની છેલ્લા 9 મહિનાથી ગર્ભવતી હતી, ક્લાસમાં તેની 70% હાજરી છે, તો પછી તેના વિશે પહેલાં જ કેમ કોઈ કાર્યવાહી કરવામાં ન આવી? તે પણ આખા ઘટનાક્રમની અંદર મોટો સવાલ છે. તેવામાં યુનિવર્સિટી આ બાબતે ઢાંક પીછોડો કરી રહી હોય તેવું પણ લાગી રહ્યું છે. અધૂરામાં પૂરું આ વિવાદમાં પણ તેવા સમયે સામે આવ્યો જ્યારે આસપાસના ગામોમાં ભાડેથી રહેતા વિદ્યાર્થીઓની ગેરકાયદે પ્રવૃત્તિઓનો વ્યાપક ફરિયાદો સામે આવી. સ્થાનિક લોકો વિદ્યાર્થીઓનો વિરોધ કરી રહ્યા છે. મારવાડી કોલેજમાં અનેક દેશના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ અભ્યાસ માટે આવે છે, જેમાં મહત્તમ વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ આફ્રિકાના છે. આફ્રિકાના યુવક યુવતીઓ રતનપર, ગવરીદળ અને હડાળામાં મકાન ભાડે રાખીને રહે છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે આ યુવક યુવતીઓમાંથી મોટાભાગના ગેરકાનૂની પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે. તેમનું વર્તન ભારતીય લોકો માટે અસહ્ય હોય છે. વિદેશી યુવતીઓ કોલેજમાં અભ્યાસ કરવાના બહાને દેહ વેપાર કરતી હોવાના પણ આક્ષેપો થયા છે, જેના કેટલાક સ્ક્રીનશોટ પણ વાયરલ થયા છે. આ સ્ક્રીનશોટ્સમાં કોઈ ગ્રાહક સાથે કરવામાં આવેલી વાતચીત જોઈ શકાય છે. એટલું જ નહીં, અગાઉ એક આફ્રિકને સ્થાનિક યુવતીને તમાચો પણ માર્યો હતો. તેવામાં આફ્રિકાના યુવક યુવતીઓ સામે રતનપર ગામના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
અમારા એક દીકરી ઉપર હમણાં એને થપ્પડ મારી લીધી, શું વાંક એમ? અમારા દીકરી બાનો શું વાંક? અમે એને નથી વિડીયો કર્યો, નથી અમે એને કંઈ હેરાન કર્યા, તો છતાં અમારી ઉપર આટલો અત્યાચાર શું લેવા કરે છે? આપ જોવો છો આફ્રિકનની અંદર આપણા લોકોને શું કરી રહ્યા છે એ લોકો. તો આપણે કાંઈ નિર્ણય નહીં કરવાનો. આવી જો આવીને આવી પ્રવૃત્તિ બનતી રહી છે તો અમારું આ ગામ ક્યાં જશે? આ વિદ્યાર્થીઓ એની રીતે ભણે, અમે શિક્ષણનો વાંધો નથી, પણ જે આવી પ્રવૃત્તિઓ કરી રહ્યા છે, આવા તત્વો છે, એની સામે અમારે વિરોધ છે.
સ્થાનિક લોકો આક્ષેપ કરી રહ્યા છે કે આફ્રિકન યુવક યુવતીઓનો ત્રાસ વધી ગયો છે. તેઓ બહારથી આવીને સ્થાનિક લોકોને જ ડરાવી રહ્યા છે. એટલું જ નહીં, આસપાસની હોટલમાં તેમના ગોરખધંધા ચાલી રહ્યા છે અને ગોરખધંધા માટે આફ્રિકન યુવતીઓએ વેબસાઇટ પણ બનાવી છે. આ વેબસાઇટમાં તમામ યુવતીઓનું એડ્રેસ રતનપર ગામનું આપેલું છે, જેને લઈ ગામની પ્રતિષ્ઠા સામે પણ સવાલ ઉઠ્યા છે. એટલું જ નહીં, આ વિદ્યાર્થીઓ ચરસ ગાંજાના બંધાણી હોવાના પણ લોકો આક્ષેપ કરી રહ્યા છે.
કાયદો હાથમાં લેવો જોશે એવું લાગે છે અમને.
બીજા કયા કયા ગોરખ ધંધાઓ ચાલે છે? આ તો રેડ લાઇટની વાત થઈ કે યુવતીઓને અહીંથી લઈ જવામાં આવે છે, ગ્રાહકો લઈ જાય છે. બીજા અન્ય કયા કયા દૂષણો છે?
બીજું છે ચરસ, ગાંજો છે, દારૂ છે, એ પણ નોનવેજ, એ તો આ હાથમાં લઈ લઈને નીકળે છે. નોનવેજ તો બધું એનો ઓલા ઈંડા ને એ બધું એવું લઈ લઈને આ ખુલ્લે આમ નીકળે છે. તો આમાં અમારા ધાર્મિક સ્થળ છે, અહીંયા આજુબાજુ વેચાવાની મનાઈ છે, તો આ લોકો આ ગામમાં આવીને ખાય છે આવું. એટલે અમારી બહુ જ ધાર્મિક લાગણી તો બહુ જ દુભાઈ છે આમાં.
તો બીજી તરફ મારવાડી યુનિવર્સિટીના સત્તાધીશોએ સ્થાનિકોએ લગાવેલા તમામ આરોપોને પાયાવિહોણા ગણાવીને યુનિવર્સિટીના વિદ્યાર્થીઓનો બચાવ કર્યો. તેમનું કહેવું છે કે તેમના વિદ્યાર્થીઓ કોઈપણ પ્રકારની ગેરકાયદે પ્રવૃત્તિમાં સંડોવાયેલા નથી.
यहाँ पे हमारे यहाँ पे इंटरनेशनल कैंटीन है, जिसको यहाँ पे नॉनवेज खाना है उसके लिए है, अंदर कैफेटेरिया है जिसको खाना है, हम उसकी फुल उसको जो भी चीज उपलब्ध चाहिए वो हम देते हैं उनको खाने के लिए। खाने के लिए जो भी पौष्टिक आहार है वो दिया जाता है।
જ્યારે વિદેશી વિદ્યાર્થીઓના ભાડેથી રહેવા અંગે સવાલ કરવામાં આવતા યુનિવર્સિટીના સત્તાધીશોએ એવો દાવો કર્યો કે તેમના માટે હોસ્ટેલમાં રહેવાની સુવિધા છે, પરંતુ ઘણા વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં રહેવા માંગતા નથી, જેથી તેઓ આસપાસના ગામો અને રાજકોટ શહેરમાં ભાડેથી રહે છે.
हमको बहुत दुख हुआ कि जब अपने छात्र जो बाहर से आए हुए हैं उनको हम अच्छी तरह रखने की जगह पे उन पे आरोप लगाया गया है जो बेबुनियाद है, उसमें कोई सच्चाई नहीं है, उसमें हमको कुछ पता ही नहीं है अभी तक। लेकिन अंदर रखने की बात, यहाँ पे जो बच्चे अंदर रहना चाहते हैं उनके लिए हॉस्टल अवेलेबल है, उनको रहने देते हैं, ठीक है। उसके लिए ऐसा कुछ भी नहीं है कि उनको बाहर रहने के लिए भेजा जाता है, ऐसा कुछ भी यहाँ पे नहीं हो रहा है।
યુનિવર્સિટીના સત્તાધીશો ભલે વિદ્યાર્થીઓનો બચાવ કરી રહ્યા હોય, પરંતુ મારવાડી યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા આફ્રિકન વિદ્યાર્થીઓનો ત્રાસ પહેલેથી છે. આ પહેલા પણ યુનિવર્સિટીમાંથી ગાંજાના છોડ મળી આવ્યા હતા અને આ છોડ વિદેશી વિદ્યાર્થીઓએ જ ઉગાડ્યા હોવાની હકીકત બહાર આવી હતી. જોકે હવે આ મામલે યુનિવર્સિટી ક્યારે એક્શન લેશે તે પણ એક સૌથી મોટો સવાલ છે. અમારી વિશેષ રજૂઆતમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.